આ ધોરણ 12ની પરીક્ષા છે, તમારા જીવનની આખરી અને અંતિમ પરીક્ષા નથી. આજે ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ ડિક્લેર થયું. મિત્રો, તમામ વિદ્યાર્થી મિત્રોને ઘણી શુભેચ્છા જે લોકો પોતાનું ધાર્યું રિઝલ્ટ એચીવ કરી શક્યા, અને એવા વિદ્યાર્થીઓને તો હૃદયના ઊંડાણપૂર્વક ભાવથી શુભેચ્છા કે જે લોકો ધાર્યું રિઝલ્ટ એચીવ નથી કરી શક્યા અને હજી એક પ્રયાસ કરવાનો બાકી છે. આજે ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું જ્યારે રિઝલ્ટ ડિક્લેર થયું તે ગત વર્ષની સરખામણીમાં 20% વધારે આવ્યું છે. મિત્રો, જે પ્રમાણે રિઝલ્ટ આવ્યું છે તે જ પ્રમાણે સાયન્સ પ્રવાહની વાત કરીએ તો 82.45% રિઝલ્ટ આવ્યું છે. કોમર્સની વાત કરીએ તો 91.93% રિઝલ્ટ આવ્યું છે. ઓવરઓલ રિઝલ્ટની વાત કરીએ તો ગત વર્ષના રિઝલ્ટ કરતાં આ વખત 20 ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. Vadodara માં 82.50% રિઝલ્ટ જોવા મળ્યું છે એ સાયન્સ એટલે કે વિજ્ઞાન પ્રવાહમાં, અને કોમર્સ પ્રવાહની વાત કરીએ તો 85.83%, 85.23% રિઝલ્ટ પ્રાપ્ત થયું છે, કોમર્સમાં થયું છે. તમામ વિદ્યાર્થી મિત્રોને આગામી પોતાના ભવિષ્ય માટે સ્પાર્ક ટુડે ન્યૂઝ શુભેચ્છા પાઠવી રહ્યું છે અને જે લોકો નિષ્ફળ થયા છે કે ધાર્યું રિઝલ્ટ નથી મેળવી શક્યા તે લોકો વધુ પ્રયત્ન કરે અને પોતાની સફળતા હાંસિલ કરે તેવી એક અપીલ સાથે શુભેચ્છાઓ પણ પાઠવે છે.